નમસ્તે વાલા ભક્તજનો, આજે માતા ધર્મસભા તપઋતુનો બીજો રવિવાર ઉજવે છે. આજે તપઋતુના આ બીજા રવિવારે આપણે ઈસુને તેમના દિવ્ય રૂપમાં મળીએ છીએ અને પરમેશ્વર પિતાનો ટૂંકો પણ આગ્રહસભર આદેશ મેળવીએ છીએ કે એનું કહ્યું સાંભળજો. આજના શાસ્ત્રપાઠનો મુખ્ય નાયક અબ્રાહમ શ્રદ્ધાના આદ્ય પિતા ગણાય છે. પરમેશ્વરના પ્રત્યેક વચન પર તેમની શ્રદ્ધા અને કોઈ જાતની શંકા વગર એમાં તેમનો વિશ્વાસ એમને મળેલ આદ્ય પિતાના બિરુદને સાર્થક કરે છે. એક જ શહેરમાં પણ માણસ પોતાનો વિસ્તાર છોડીને અન્ય વિસ્તારમાં વસવા માટે તૈયાર હોતો નથી. અબ્રાહમને તો પરમેશ્વર એનું વતન છોડીને એવા પ્રદેશમાં જવાનું કહે છે કે જે પ્રદેશ એની જન્મભૂમિ કરતાં સાવ અલગ પ્રકારનો પ્રદેશ હતો, જ્યાં એને શૂન્યથી શરૂઆત કરવાની હતી. પણ અબ્રાહમ કોઈ પણ પ્રશ્ન પૂછ્યા વિના હા પાડે છે. અબ્રાહમ અને તેની પત્ની સારા પ્રજોત્પત્તિની ઉંમર વટાવી ચૂક્યા છે, તેમ છતાં પરમેશ્વર તેમને પુત્ર આપશે એ વિશે લગીરે શંકા સેવ્યા વિના એ વચનમાં પણ શ્રદ્ધા રાખે છે, જે વચન પૂરું કરવામાં પરમેશ્વર પાંચ સદી જેટલો લાંબો સમય લે છે અને પુત્ર આપ્યા પછી એ જ પુત્રનું બલિદાન માગે છે. અને તોય અબ્રાહમ એક પણ હરફ ઉચ્ચાર્યા વિના પુત્રના બલિદાન માટે હાથમાં છરો ઉપાડતા ખચકાતો નથી. આપણા જીવનમાં અબ્રાહમને શ્રદ્ધા અને વિશ્વાસના આદર્શ તરીકે જીવીએ તો જીવનમાં કોઈ પણ ઝંઝાવાતનો કે કસોટીનો સામનો આપણે હસતા મુખે કરી શકીએ. આજના બીજા શાસ્ત્રપાઠના વચનો ખૂબ જ પ્રેરણાદાયક છે, કેમ કે એમાં ઈસુના અનુયાયીઓ માટે ઈસુમાં રહેલી આશાના દર્શન થાય છે અને એની સાથે જ પરમેશ્વરનો માનવજાતિનો માટેનો પ્રેમ પ્રદર્શિત થાય છે. સંત પાઉલનું આ કથન, જો ઈશ્વર આપણા પક્ષમાં હોય તો આપણી વિરુદ્ધ કોણ હોઈ શકે, ઈસુના અનુયાયીઓની ગજબની હિંમત અને આત્મવિશ્વાસ પૂરું પાડે છે. આજના શુભ સંદેશમાં ઈસુના દિવ્ય રૂપના પ્રસંગ દ્વારા પરમેશ્વર પિતા તેમના પુત્ર ઈસુના પુનરુત્થાન પછીના તેમના વૈભવના દર્શન ઈસુના ત્રણ શિષ્યોને કરાવે છે.
પણ એ પહેલા માનવપુત્રએ મહાવ્યથા વેઠીને નાલેશી ભર્યું ગણાતા ક્રૂસના મોતને ભેટવું પડશે. ઈસુના અનુયાયીઓને પણ દેહાવસાન પછી આવા પુનરુત્થાનનું ઈશ્વરનું વચન છે. ઈસુના જીવન દરમિયાન ઈસુએ જ્યારે પણ શિષ્યોને એમની મહાવ્યથા, મૃત્યુ અને સજીવન થવાની વાત કરી ત્યારે શિષ્યો માટે એ વાત સમજવી અઘરી હતી, કારણ કે એમની માટે ઈસુ એક ચક્રવર્તી રાજાની જેમ ઇઝરાયેલીઓને વિદેશી શાસનમાંથી મુક્ત કરીને એમનું રાજ્ય સ્થાપશે અને તે વખતે એમના શિષ્યો તરીકે એમને મોભાદાર સ્થાન મળશે. ઈસુએ તેમ છતાં આ પ્રસંગમાં પણ પોતે સજીવન થશે એ વાતનો ઉલ્લેખ કર્યો, જે અગાઉની જેમ જ શિષ્યોની સમજની બહારનો હતો. શિષ્યોને જે સમજાતું નહોતું તે આપણે સ્પષ્ટપણે જાણીએ છીએ અને સમજીએ છીએ કે પરમેશ્વર પિતાએ માનવ જાતિની મુક્તિ કાજે પોતાના એકના એક પુત્રનું બલિદાન આપ્યું, પણ પાપ અને મૃત્યુ ઉપર વિજયની ખાતરી કરાવવા માટે ઈસુને ત્રીજે દિવસે સજીવન કરીને તેમને સ્વર્ગમાં અને સકલ સૃષ્ટિમાં સૌથી મહિમાવંત સ્થાન બક્ષ્યું છે. આપણે ઈસુના અનુયાયી તરીકે પિતા પરમેશ્વર કહે છે તેમ ઈસુનું કહ્યું સાંભળીને એ પ્રમાણે જીવવાનું છે, જેથી આપણે પણ મૃત્યુ પછી એમના રાજ્યમાં એમનો મહિમા પામી શકીએ. આ તપઋતુમાં ઉપવાસ એટલે પૈગંબર યશાયા કહે છે તે પ્રમાણે ઉપવાસ એટલે કે કચડાયેલા લોકોના કલ્યાણ માટે કંઈક કરીને, ભૂખ્યા સાથે વહેંચીને ખાઈને, કોઈ નિરાધારને ટેકો કરીને, નિવસ્ત્રને ઢાંકીને અને કોઈને પણ ભીડમાં જોઈને મોં ફેરવી ન લઈને ઈસુ કહે છે તેમ કરીએ તો આપણી તપઋતુ કેટલી અર્થપૂર્ણ બની જાય. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.